કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુળદેવી ખોડિયાર માત કી જય. હું હમણાં દોડી આવું રે, ઘર મારું સાસવ ગોવિંદ. હું હમણાં દોડી આવું રે, ઘર સાસવજે ગોવિંદ. ગોપી જળ ભરવાને સાલી, ગોપી જળ ભરવાને સાલી, ઘરમાં બેઠો છે કાન રે, ઘર મારું સાસવ ગોવિંદ. હું હમણાં દોડી આવું રે, ઘર મારું સાસવ ગોવિંદ. હું હમણાં દોડી આવું રે, ઘર મારું સાસવ ગોવિંદ. ઘરમાં જઈને ગોળી ફોડી, ઘરમાં જઈને ગોળી ફોડી, ઘરમાં રે લમ સે લમ કર્યું રે, ઘર સાસવજે ગોવિંદ. મારા ઘરમાં રે લમ સે લમ કર્યું રે, ઘર સાસવજે ગોવિંદ. હું હમણાં દોડી આવું રે, ઘર સાસવજે ગોવિંદ. સીકેથી મૈડાયું તાર્યા, સીકેથી મૈડાયું તાર્યા, ખાધા થોડા ઢોળ્યા જાજા રે, ઘર સાસવજે ગોવિંદ. ખાધા થોડા ઢોળ્યા જાજા રે, ઘર સાસવજે ગોવિંદ. હું હમણાં દોડી આવું રે, ઘર સાસવજે ગોવિંદ. માખણથી એનું મોઢું ભર્યું, માખણથી એનું મોઢું ભર્યું, મહીવાળા એના હાથ રે, ઘર સાસવજે ગોવિંદ. હું હમણાં દોડી આવું રે, ઘર સાસવજે ગોવિંદા. અટલામાં ગોપી ઘેર આવી, અટલામાં ગોપી ઘેર આવી, ઘરમાં દીઠા છે કાન રે, મારું ઘર સાસવ ગોવિંદ. ઘરમાં દીઠા છે કાન રે, મારું ઘર સાસવ ગોવિંદ. હું હમણાં દોડી આવું રે, ઘર સાસવજે ગોવિંદા. આ ખીલી પર નેતરું ઉતાર્યું, ખીલી પરથી નેતરું ઉતાર્યું, તાણીને બાંધ્યો કાન રે, ઘર સાસવજે ગોવિંદ. તાણીને બાંધ્યો નેતરે કાન રે, ઘર સાસવજે ગોવિંદા. હું હમણાં દોડી આવું રે, ઘર સાસવજે ગોવિંદા.
પાડોસણ ગોપી પૂછે છે, પાડોસણ ગોપી પૂછે છે, તારા ધણીને સીધને બાંધ્યો રે, ઘર સાસવજે ગોવિંદા. હું હમણાં દોડી આવું રે, ઘર સાસવજે ગોવિંદા. આ દાંત કરડીને કડે બેસાડ્યો, દાંત કરડીને કડમાં તેડ્યો, ગઈ જશોદાને ઘરે રે, ઘર સાસવજે ગોવિંદા. એ તો ગઈ છે જશોદાને ઘેર રે, ઘર સાસવજે ગોવિંદા. હું હમણાં દોડી આવું રે, ઘર સાસવજે ગોવિંદા. માતા જશોદા તમારો કાનજી, માતા જશોદા તમારો કાનજી, બહુ કરે છે ભંજવાડ રે, ઘર સાસવજે ગોવિંદા. હું હમણાં દોડી આવું રે, ઘર સાસવજે ગોવિંદા. ઘરમાંથી જશોદા આવ્યા છે, ઘરમાંથી જશોદા આવ્યા છે, ગોપીની સામું જોયું રે, ઘર સાસવજે ગોવિંદા. હું હમણાં દોડી આવું રે, ઘર સાસવજે ગોવિંદા. જૂઠી ગોપી તે જૂઠું ના બોલો, જૂઠી ગોપી તમે જૂઠું ના બોલો, મારો છે કે તારો રે, ઘર સાસવજે ગોવિંદ. એ મારો છે કે તારો રે, ઘર સાસવજે ગોવિંદ. હું હમણાં દોડી આવું રે, ઘર સાસવજે ગોવિંદ. ઓશિયાથી એઠી બેઠી, ઓશિયાળ થઈ બેઠી એઠી, કામણ ગારો છે કાન રે, ઘર સાસવજે ગોવિંદ. હું હમણાં.